મારું ગામ છે ડાંગરિયા, તો મોરવા હડફ, જિલ્લો પંચમહાલ. એમાં મારી મમ્મીને એવી તકલીફ હતી કે અમે નવ દવાખાનામાં ગયા, પણ નવ દવાખાનામાંથી એવું બતાવ્યું કે છેલ્લા અમને બરોડા કાઢવાના કીધું.
બરાબર.
અમે બરોડા નહીં ગયા અને પછી અમે અહીંયા આવ્યા. અહીંયા આવ્યા ત્યાર પછી અમારા મારા મમ્મીને અહીંયા લાવ્યા. પછી પાછા હું ઘરે લઈ ગયા ને તો મારા મમ્મી એને જાતે ચાલતા થઈ ગયા. હું અહીંયા પકડી લઈને આવેલો.
અને ડૉક્ટરે જે ગોઠ કહેલી?
અને ડૉક્ટરે ગોઠ કહેલી, બીજા ડૉક્ટરે એવું કહેતા કે પાણી છે પેટમાં, પણ હજુ સુધી અમે દવાખાનું એકેય પણ નથી કર્યું.
બરાબર. ખરું મારી મારી
એ એટલે અમારી માએ કૃપા રાખેલી છે અમારી પર.
જે દાડો ધણી આવ્યો રોતો રોતો લઈને આવ્યો એની માને, એની માનું પેટ અરે રે હે હોજો આવી ગયેલો, આખું પેટ ભૂલી ગયેલું.
માં આમાં ખોલેલો ખોલેલો. આમાં આમાં આમાં
ડાક્ટરે કીધું ગાંઠ છે. નવ નવ દવાખાના ફર્યો તો છતાં એને કોઈ જીજો સરખો મળતો નતો. અને શ્રદ્ધા રાખી, ભાવ રાખી અહીંયા સુધી પહોંચ્યો ધણી.
ખરું માં. આમાં
હે તારી મમ્મી લઈને આવ્યો કે આ
હા, મારી
આ બાજુ
બાજુ લાવી હે
મમ્મીને લઈને એ મારી મમ્મી.
આ બાજુ.
માસ્તર એ દાડે આશા છોડી દીધેલી દીકરા, આમાં હવે
આમાં ખરું મારી.
હા, થોડું.
કોઈ સમાધાન નથી.
સાચું માં.
કહેવાય છે ગરીબ પાસે રૂપિયા ના હોય તારા દેવ દેવને રડે.
સાચું.
હવે ડોક્ટર પાસે જાઓ એટલે પચાસ પચાસ આઠ આઠ હજાર રૂપિયા, ત્રીસ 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 હજાર થી નીચે તો ઓપરેશન કરે નહીં,
ખરું.
હા
ખરું માં.
કોઈ નહીં કરે તો.
સાચું માં.
પણ આનો આધાર હતો કે માં તારા પર વિશ્વાસ હે કે માં આ ગોઠ જે પેટમાં થઈશ, મેં બતાવ્યું આ દેવનું ચાલુ કર તું, તારે આ તકલીફ જે છે સૂન થઈ જશે.
આમાં માં આમાં ખરું માં.
અને શરીર કમજોર થઈ ગયેલું,
હા માં.
હા
ચાલી પણ શકાતું
સાચી વાત માં.
હા, તો
નતું. પકડીને આયેલા,
આમાં
હા, પકડી લાવેલા.
પહેલા દિવસ પકડીને આયેલા
હા, પકડી
આમાં
અને આજ સ્વસ્થ થઈને બેઠા છો.
લઈને આવેલા. હા
ખરું મારે, નિરોગી છે તારે.
હે અને અહીંયાથી આયા, અહીંયાથી ગયા પછી બીજા જ દિવસે આરામ થઈ ગયો.
આમાં
હા, બીજા દિવસ થઈ ગયા, થઈ
સાચું ખોટું?
ખરું માં.
ગયા, થઈ ગયા.
કયા દિવસે?
બીજા દિવસ નહીં, પણ અહીંથી અમે ઘરે ગયા ને તે દિવસે ઘરે પગલે મુક્ત જ થઈ ગયેલા.
ખરું મારે. રામ રામ માં.
એટલે
જે દિવસે આયા એ દિવસે જ સારું થઈ ગયું.
આમાં
સારું થોડી સ્ટેપ લાઈફ હે મતલબ શ્રદ્ધા તમારો ભાવ.
શ્રદ્ધા શ્રદ્ધા.
અહીંયા કોઈ બી જાતનો પૈસો લેવામાં આવતો નથી, કે કોઈને એવું કહેવામાં આવતું નથી કે તમે માનતા અગિયાર શ્રીફળ, અને કોઈક એવું કહેતું હોય કે માતાજી અમે શ્રીફળ માની તું અને શ્રીફળ ના મળે તમે વીસ રૂપિયા મૂકે, પૈસાનો કોઈ વ્યવહાર કરવામાં આવતો તદ્દન નથી આવતો દીકરા, તદ્દન ખોટું.
તમારો ભાવ હોય તો તમે મૂકો છો. આમાં માં નથી. સાચું માં. ખરું માં.
આ તદ્દન ખોટું છે. અહીંયાથી કોકમાં પૈસા બિલકુલ નહીં, પણ શ્રદ્ધાપૂર્વક તમે કદાચ ભક્તોની સેવા માટે દર રવિવારે ભંડારો થતો એની પાસે મેં મારેલી કોઈ કોઈને મોગ્યું નથી કે ચોખા લાવો તે લાવો, આવું પણ કેમ હોય માગ્યું નથી.
આમાં આમાં ભંડારો મારે. સાચું માં. ના માં.
તો દાનવર જાગે ઠીક, બાકી મારો દીકરો મારા સેવકો ઘેર બનાવી દીધા.
ખરું મારે. સાચું માં.
તો ભલે મારા ખૂબ આશીર્વાદ. રામ ભાઈ હનુમાનપુરા માનતા
દૂધની બોટલ દૂધની બોટલ.
બે દૂધની બોટલ માને, બે દૂધની બોટલ, બે કિલો પેંડા, એક નારિયેળ, શ્રીફળ, અગરબત્તી, એટલું મારી મનની ઈચ્છાથી માનેલું.
મારી મનની ઈચ્છા બસ
આ માનતા તને બનાવવામાં આવેલી કે જાતે માનેલી?
મેં જાતે માનેલું.
હા, અહીંયાથી કોઈને એક એવું એવું બી નથી કહેવાનું આવતું કે બે પેડા લઈને આવો તમારા દૂધ, આ મીઠાઈ તો તમે લાવો તમને તમને પાછી.
અહીંયાથી કોઈએ મને કીધું નથી. મેં
પ્રસાદ અહીંયા કોઈ ટકવામાં આવતો.
નથી. દૂધ આપો
ગયા રવિવારે મણ ચોકલેટ, એક મણ ચોકલેટ ભેગી થઈ, મણ પટેલ મણ ચોકલેટ, એમાંથી મુઠ્ઠી ભરીને એવું મેં કીધું નથી કે મારી વસ્તુ ના આવું કીધું મેં આયેલા બેઠેલા દરેક ભક્તોને પ્રસાદ રૂપી પાછી પાછી ને લાવો.
અને એ પેલા પેટીમાં. માં આમાં નામાં. માં.
ભલે રામ, હે
બોલો શ્રી મેલડી માતની જય.
મારી
બસ થઈ ગયું.
ભલે.
અને મારી બીજી એક મારી માનતા છે.
બોલતો ભાઈ કરો.
બીજી એક મારા ઈશ્વરભાઈને એવી તકલીફ હતી કે મારા ભાઈબંધ છે, પણ એમને દુઃખ એવું હતું કે કદાચ તમને ફોન અહીંયા કરવામાં આવ્યો હતો, પણ એમને દુઃખ ઓછું નહોતું થતું, એટલે એ બદલ મેં છે ને પાંચ બોટલની માનતા માનેલી કે એમનું દુઃખ રવિવાર આવે ત્યાં સુધી સારું રહે, એ માટે મારે પાંચ બોટલની માનતા હતી મારી.
આરામ થઈ ગયો ભાઈને.
એ ભાઈને આરામ છે, અત્યારે આવેલા છે એમને માનતા.
રામ રામમાં. દાહોદથી આવે લક્ષ્મણભાઈ વહોનિયા, લગભગ બે વર્ષથી માં લોન લેવા મથતા હતા. માં લોન કઈ જગ્યાએ મળતી નથી, પૈસાની ખાસ જરૂર હતી માં, અને આપણા સાનિધ્યમાં આવ્યા ભાઈ, અને અહીં એક માનતા રાખી કે શ્રીફળ ચૂંદડી અગરબત્તી ચડાવી માં, પણ મારી લોન મળી જવી જોઈએ. મારી બે વર્ષની લોન એને માણસને પાંચ દિવસમાં લોન મળી ગઈ મારી ચૂંદડી.
અંકુરભાઈ, અવાજ બંધ કરાવો માઈકી. માં, અમને કોક દેવ દેખાય છે, તે કયું દેવ દેખાય છે?
દેવની મેં વાત કરી એની આ જે દેવ છે એ આ દેવ આ જે તે તકલીફ વાળું એની અત્યાર જે હારી કરેલી ત્યાંનું દેવ અત્યાર જેની હારી કરેલી છે, લગ્ન
હા માં.
હા મારી, હા માં,
કરેલા છે, તે જગ્યાનું દેવ માસ્તર.
હા માં, હા માં,
અને આ દેવ એ વીર વીર.
હા માં.
હવે અત્યારે સંબંધ તો એના ઘરમાં ભલે એના વ્યક્તિથી તૂટે, દેવથી તૂટે એ ભાઈ, દેવ પ્રત્યે તો હક લાગે કે ના લાગે?
નહીં, સાચું માં, લાગે માં,
આ દેવ ત્યાંથી આવેલું છે.
હા માં.
તું તારા ભાવથી એને પ્રાર્થના કરીશ, મીઠાઈ આલીશ હે તો જાહે.
માં
તારા ઘરથી આગળ જાય એટલે કોઈ પીપળો કે કોઈ વડલો પડે ખરો?
પીપળો કે વડલો પડે તમારા ઘરથી આગળ? હા માં.
શું પડે?
પીપળો છે, પીપળો.
પીપળો. તો આ પીપળાની જે પીપળા તરે જઈ માસ્તર મીઠાઈ ચડાઈ આવી.
હા માં. મીઠા ચડાઈ આવજો પીપળે જઈને.
મીઠું પાણી.
મીઠાઈ અને પાણી, મીઠાઈ અને પાણી પીપળા વાળી તારા ઘરથી આગળ નીકળે એટલે પીપળો પડે.
અવાજ ના કરો ભાઈ, મહેરબાની કરીને.
પીપળાની જમણી સાઈડ જોવા ત્રણ રસ્તા પડે, પીપળાની બાજુમાં ત્રણ રસ્તા પડે અને તારા ઘરથી નીકળે એટલે ચાર આઠ ચાર ના પાંચ બે હાથ હાથ ઘરની લાઈન છોડે એટલે પીપળો પડે.
માં ખરો ને? હા માં,
આ પીપળા વાળી જગ્યા પર જઈ હું માતા ભારતીય તારા ઘરે પીપળો, તો આ સીધું સમાધાન કે આ પીપળા વાળી જગ્યા પર જઈ અને મીઠાઈ અને પાણી ધરાવાથી આ જે તે દેવ એ સ્થિર થામશે.
હા માં, હા માં, ખરું માં, હા માં, સાચી વાત માં,
માસ્તર જાય તો નહીં પણ શાંતિ રહેશે. ભાઈ કેમ કે તમારો હક લાગે અને તમે જે હારીમથી આ એ ધણીથી ત્રાસથી એના તકલીફથી અલગ થઈને પ્યોરમાં બેઠા છે.
હા માં, અલગ થઈ ગયા એમ. હા માં, સાચું માં,
એ ભાઈ તો આ દેવ પ્યોરનું જ, અરે હારીનું જ.
હારીનું હારીનું.
અત્યારે તમે પ્યોર, આ દેવ હારીનું જ.
હા માં,
ભાઈ ભલે આટલું કરાવો, મારા આશીર્વાદ. અને સાપ સપનામાં આવતા હોય તો શ્રપ દોષ, શ્રપનો ગુનો
હમણાં બેન છે ને આટલું જ કરો,
આપેલા છે સોમવાર.
દેખાયમાં
આપેલા છે કે નહીં? તો મેં હવારે શ્રાવણના આવતા રવિવારથી સોમવારથી શ્રાવણ બેહે અને સોમવાર બેહતા સોમવાર ને ઉતરતા સોમવાર.
સોમવાર કરો હા માં, માં ખરું માં,
એ ભાઈ તો અતિ ઉત્તમ ફલદાયક શ્રાવણ. તો શ્રાવણમાં બતાવેલું ભાઈ એ પ્રમાણે કરશો તો આ શ્રપદોષનો ભાર પચાસ ટકા ઉતરી.
માં, હા માં, હા બસ એ માં એ કીધું સબ દોસ્ત
એ એ જ બતાવું છું ગોડી. હો જ્યાં મારા આશીર્વાદ છે.
આટલું કરો બેન હમણાં એટલે રાહત થઈ જાય. હમણાં આજે પૂરું થાય ને એટલે રાહત થાય, પણ બીજું તો કશું જ નહીં. દર્શન કરો,
ભીડભાડ કરો નહીં ભાઈ.
હા માં, એ
તમારી મહાકાળી માતાને મારા ખૂબ દીકરા હે, મારા આશીર્વાદ હે.
એ રામ રામ માં,
એટલે એમને આવવું પડે કે હે
ઉભા રહો, ઉભા રહો.
આન દીકરીને આલ જા જા
દર્શન કરો.
ઘરમાંથી બહારથી જો આ વસ્તુ પડેલી વસ્તુ કોકને મળી ગઈ, કોકને મળી ગઈ.
હા માં,
હવે તારી શ્રદ્ધા મળેલી વસ્તુ કોઈ પાછા આલે તો લઈશ. તારી શ્રદ્ધાપૂર્વક માનતા રાખ, મારો ભગવાન મતી મેલે એને પ્રેરણા પૂરે. એ હોય જાઓ, આશીર્વાદ રહીશ.
હા માં,
મસ્ત હા મજા કરો. પવન
ખૂબ આશીર્વાદ.
હું મારા એક તો મારા આજે સેટિંગ નથી થવાનું એવું લાગે મારે બે
અહીં પબ્લિક હા દેખાય ને મસ્ત.
આશીર્વાદ ગણેશ પટેલ, તમારી કોડલ નહીં, તમારી સાઉન્ડ નહીં, મારા ખૂબ રામ.
રામ રામ માળી.
સેવા કરવા આવો તો આખો દાડો બેસો પાછા, અધ વચ્ચે જાઓ નહીં છોડીને. હો ત્યાર પછી એ એ સેવક કહેવાય. સેવા પેલા સેવા આપે એને સેવક કહેવાય, પણ સેવક અધ વચ્ચે જવો જોઈએ નહીં, એને સેવક કહેવાય.
માનતા.
અમરેલી વાળા ભાઈ કેટલા થઈ ગયા?
નંબર વાળા છે અહીંયા.
આશીર્વાદ. હા પ્રાણો ભાઈ,
હા
એનું પૂજન જાઓ, મારા ખૂબ આશીર્વાદ છે. તમારો કુળનો દીવો રખવાડા કરે, તમારી માં રખવાડા કરે, એવા મારા ખૂબ આશીર્વાદ.
માં, માં હું પહેલી વાર દર્શન કરવા આવી હતી ને, તો પછી મારા ઘરવાળા ને મારી ગાડી પડી હતી ત્રણ મહિનાથી ગાડી ગેરેજમાં પડી તો મારા એના સ્પેર પાર્ટ મળતા નતા. તો પછી હું દર્શન કરવા આવી તો આમને શ્રદ્ધા બેઠી કે માં મારું કામ કરશે, તો એમને પ્રાર્થના કરી કે હે ગોગા બાપા, કે મારી ગાડી થઈ જશે. તો કે તું દર્શન કરવા આવી તો એ જ રાતે તમે બાપા દર્શન દીધા, મારા ઘરવાળાને સપનામાં આવ્યા અને મોટી ગાદી પર દેખાયા અને પછી અદ્રશ્ય થઈ ગયા.
આજ મોટી ગાદી પર બેઠી
આમાં આમાં
મોટી ગાદી પર બેઠા, ઊંચી ઊંચી ગાડી ગાદી પર બેઠા.
આ ઊંચી જ કરી દીધી આજે.
હા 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 કહેવાય કહેવાય.
નીચેથી ઉપર આવી, ઊંચી કહેવાય કે નહીં? તાર દર્શન સફળ થઈ ગયા તમારા.
હા,
હે અરે ભલે, મારા ખૂબ આશીર્વાદ.
માં
તો સવારે ફોન આવ્યો ગેરેજ વાળાનો કે ગાડી થઈ ગઈ મારી. ત્રણ મહિનાથી ગાડી પડી હતી.
ભલે,
માં, તમારા આશીર્વાદથી ગાડી થઈ ગઈ માં. તો શું કરું, એમને રાખું કે વેચી દઉં માં?
તારી હું ઈચ્છા છે?
હે,
હે,
તમારે શું કે તમારો
શનિની ગાડી માં.
ખર્ચો બહુ આવે એમ કે લાખ લાખ રૂપિયા તમને તમારો ઘરના જેમ કરો ભેગા થઈને.
તારું મન હું જે એવું કરજે, જે થશે એ હારા માટે જ છે.
હા માં,
હા માં,
હા, તારા મના તારા મનો પ્રેરણા પૂરે કે બીજી દેવી છે, તેનાથી વિશેષ આવીને બેસશે.
હા માં,
હો, એનાથી હારી આવશે.
ખરું માં,
હો,
માં, મારી કુળદેવીની ભક્તિ કરું, મારી કુળદેવી રાજી અને માં ત્રાસ તો નથી ને કઈ ગુના તો માં ગુના હોય તો.
તમારી કુળદેવી રાજી હોય ને તારા તમે મારા શરણ સુધી પહોંચી શકતા હોય.
હા માં, હાચી વાત.
માસ્તરે, તમારી કુળદેવ, તમારો કુળનો દીવો રાજી હોય ને તારે તમે મારા શરણ સુધી મારા મારા શબ્દોનું હે જ્ઞાન લઈ શકતા હોય.
સાચું મારી.
ભૂલ ચૂક થઈ હોય તો માં. હા માં, કરવા
તને કઈ બતાવી સ્વરૂપે
કશું કરવા બતાવેલું હે?
અગરબત્તી કરવાનું કીધું તું.
મેરડીના નામની આ મેલડી આડી, આ મેરડીને રસ્તો કરવાનો છે.
હા માં, અગરબત્તી.
પણ હાલ અગરબત્તી ચાલુ કરો, હજુ તમારી ગાડી પાટા પર આવી જાય, રસ્તો ક્લિયર ચાલવા માટે પછી મને પૂછજો.
હા હા
હા,
ડાયરેક્ટ તો દીવા કરાવવા આવતી.
હા માં, હા હા.
ઓ ભાઈ, ભલે જાઓ, આશીર્વાદ,
તો રસોડા ભાઈ આવી જાઓ, આવી જાઓ. પેલા અમરેલી વાળા ભાઈ, સૌરાષ્ટ્ર વાળા આવી જાઓ, પેલા આવી જાઓ, તમે નીકળી જાઓ.
આશીર્વાદ.
કેમ મારે કામ હટતા નથી?
કે
સારા મંગળવારના તારે પરીક્ષા થઈ ગઈ.
હા, એ જ તો છે માસ્તર.
માં,
તમે કોઈ બી ઉપવાસ કરતા હોય અને એ ઉપવાસ કરતા સમયે તમારા શરીરને તકલીફ પાડવા મળે તો સમજો એ ઉપવાસનો પ્રભાવ તમારા તમારા પર વધુ છે.
હા માં, માં ખરું માં,
એનો મંગળનો પ્રભાવ વધુ હશે તો ઉપવાસના દાડે વિઘ્ન નાખશે.
સાચી વાત માં.
હો ભાઈ, પણ એને ઉપવાસ ફરીથી ચાલુ કરાવજે. હો, હું તો વ્યવહાર રસ્તો બતાવીને છૂટીશ, એ સમાધાન કરવું તમારા હાથમાં છે. હો, અને પૂછી પૂછીને કરશો તો ક્યારેય ખરાબ પડવા દઈશ.
નહીં.
હો ભાઈ, ભલે જાઓ, મારા ખૂબ આશીર્વાદ.